સુરત શહેર અને જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને લઈ નદી અને ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે ત્યારે મીઠી ખાડીમાં પાણીનું જળસ્તર વધી ગયું હતું તો વિસ્તારમાં જ પાણી ભરાયા હતા સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે રવિવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો હોય જેને લઈ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે ત્યારે સુરતના ધુંબાલ વિસ્તારના રસ્તા ઉપર પાણી ભરાયા હતા લિંબાયત ઝોન ઓફિસની બહાર જ પાણી ભરાતા સમા પાણી ભરાયા હતા જેને લઈ લોકોને આવવા જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો તો બીજી તરફ સુરતમાં ભારે વરસાદને લઈ નદી અને ખાડીઓના જળ સ્તરમાં વધારો થયો છે લિંબાયતની મીઠી ખાડીમાં પાણીની સપાટી વધી ગઈ હતી અને ભયજનક લેવલ નજીક પહોંચી રહી હોય જેને લઈ ખાડી નજીક રહેતા લોકોમાં ડર જોવા મળ્યો હતો